રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ગુણગાન રામ ભક્તો ગાઈ રહ્યા છે. ત્યારે Mehsana જિલ્લામાં પણ શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને વિવિધ કાર્યક્રમો આયોજિત કરાયા છે, જેના ભાગરૂપે Mehsanaના સંસદ સભ્ય શારદાબેન પટેલ દ્વારા દીપોત્સવની સાથે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રામ ભક્તોએ દીપોત્સવ કર્યો હતો અને હાથમાં દીપ રાખીને આરતી ઉતારી હતી. ભક્તો ભગવાન શ્રી રામમય બન્યા હતા. દીપોત્સવ અને આરતી કર્યા બાદ ડાયરામાં ભક્તોએ ભગવાન શ્રી રામના ભજન માણીને લોકો રામમય બન્યા હતા.
એટલો ઉત્સાહ લોકોમાં છે, જનતા જનાર્દન જે ઉત્સાહથી ઉમટી પડી છે એ ખરેખર આ સનાતન ધર્મનો વિજય છે. રામ રાજ્યની શરૂઆત થઈ ગઈ છે અને જે પીએમ સાહેબનું સ્વપ્ન હતું એ આજે પૂરું થાય છે. અને આ Mehsanaની જનતા આપ જોઈ રહ્યા છો કે કેટલી ઉત્સાહથી આ આખા ઉત્સવને ઉજવી રહી છે અને બાવીસમીનો ભવ્ય પ્રોગ્રામ પણ અહીં Mehsanaમાં ભવ્ય રીતે ઉજવાશે. અને જે આપણી હિન્દુ સંસ્કૃતિનો ઉદય, જે પાશ્ચાત્ય આપણી સંસ્કૃતિ છે એને જે ગતિ મળી રહી છે એ આ રામ ના આ આખા જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એનાથી સનાતન ધર્મમાં લોકોની આસ્થાને વધારે બળ મળશે.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા સ્થિત રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા.